લાલા, હું ધારું તો તને અત્યારે જ બહાર કાઢી શકું, પણ આ યુદ્ધ મારું નથી. તું અહીંયા તારા કર્મોના લીધે હલવાણો છે. રસ્તો હું દેખાડીશ, પણ કર્મ તો તારે જ કરવા પડશે.
કોઈ મોટા બજેટની આ ફિલ્મ નથી, છતાં પણ સુપરહિટ થવાનું કારણ માત્ર ને માત્ર એ છે કે આ ફિલ્મમાં જે લોકોએ અભિનય કર્યો છે, જે લોકોએ આનું ડાયરેક્શન કર્યું છે, તે બધા લોકો એવા હતા મારા હિસાબે કે ખરેખર તેને કંઈક કરવાની લગન હતી અને ખરેખર એ બધાના જીવનમાં એવા વિચારો હતા, ખૂબ સારું કામ કરવાના, ખૂબ સારું ડાયરેક્શન કરવાના, ખૂબ સારી એવી ફિલ્મ બનાવવાની, અને એ બધા લોકોએ પોતાનો કિરદાર ખૂબ સારી રીતે નિભાવ્યો.